આગામી દિવસો દિવસોમાં પશ્ચિમ વિક્ષોભની અસર થશે અને તારીખ દસથી જ હવામાનમાં પલટો આવશે. તારીખ પંદર સુધીમાં તો પશ્ચિમી વિક્ષોભની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને છેક દિલ્હી તેમજ છેક કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે. આ વખતે કંઈક કચ્છના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ જેવી વરસાદ કે હળવો વરસાદ થવાની શક્યતા રહેશે, પણ પવનની ગતિ વધારે છે. બહારથી પવનમાં મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની અને કચ્છમાં વીસ કિલોમીટર ઉપરની, ઉત્તર ગુજરાતમાં પણ પંદરથી વીસ કિલોમીટર, ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ રહેશે. પરંતુ આ પવનની ગતિ ક્યારેક ગસ્ટિંગ પવનની ગતિ ત્રીસ કિલોમીટર કે ઉપર જાય અને કચ્છના ભાગોમાં તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઉપરની જવાની શક્યતા રહે છે. પરંતુ ત્યાર પછી પણ તારીખ અઢારથી વીસ વીસ કે એકવીસમાં માર્ચના ત્રીજા સપ્તાહમાં બીજો પશ્ચિમ વિક્ષોભ આવશે અને આની અસર પણ લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે. અને માર્ચ માસમાં બંગાળ ઉપસાગરના અરબ સાગરમાં હલચલ જોવા મળશે, પરંતુ એપ્રિલ અને મેમાં બંગાળ ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે, ચક્રવાતો સર્જાશે અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. હમણાં લગભગ દસથી તેરમાં ગરમી રહેશે, ત્યાર પછી મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. ફરી પાછો પુનઃ ઓગણીસથી બાવીસમાં પશ્ચિમ વિક્ષોભ આવતા ગરમી રહેશે, પાછો ફરી પાછો મહત્તમ ઉષ્ણતામાન ઘટાડો થશે, એટલે મહત્તમ ઉષ્ણતામાનમાં વધઘટ થયા જ કરશે. અને લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હમણાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની રહેવાની શક્યતા રહેશે. આગામી દિવસો દિવસોમાં પશ્ચિમ વિક્ષોભની અસર થશે અને તારીખ દસથી જ હવામાનમાં પલટો આવશે. તારીખ પંદર સુધીમાં તો પશ્ચિમી વિક્ષોભની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને છેક દિલ્હી તેમજ છેક કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે. આ વખતે કંઈક કચ્છના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ જેવી વરસાદ કે હળવો વરસાદ થવાની શક્યતા રહેશે, પણ પવનની ગતિ વધારે છે. બહારથી પવનમાં મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની અને કચ્છમાં વીસ કિલોમીટર ઉપરની, ઉત્તર ગુજરાતમાં પણ પંદરથી વીસ કિલોમીટર, ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ રહેશે. પરંતુ આ પવનની ગતિ ક્યારેક ગસ્ટિંગ પવનની ગતિ ત્રીસ કિલોમીટર કે ઉપર જાય અને કચ્છના ભાગોમાં તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઉપરની જવાની શક્યતા રહે છે. પરંતુ ત્યાર પછી પણ તારીખ અઢારથી વીસ વીસ કે એકવીસમાં માર્ચના ત્રીજા સપ્તાહમાં બીજો પશ્ચિમ વિક્ષોભ આવશે અને આની અસર પણ લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહે છે. અને માર્ચ માસમાં બંગાળ ઉપસાગર, અરબ સાગરમાં હલચલ જોવા મળશે, પરંતુ એપ્રિલ અને મેમાં બંગાળ ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે, ચક્રવાતો સર્જાશે અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. હમણાં લગભગ દસથી તેરમાં ગરમી રહેશે, ત્યાર પછી મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. ફરી પાછો પુનઃ ઓગણીસથી બાવીસમાં પશ્ચિમ વિક્ષોભ આવતા ગરમી રહેશે, પાછો ફરી પાછો મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. એટલે મહત્તમ ઉષ્ણતામાનમાં વધઘટ થયા જ કરશે અને લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હમણાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની રહેવાની શક્યતા રહેશે.